આ બધા જેટલા બી અમુક તત્વો જો શાંતિ નથી છતાં આ બધાને દૂર રાખીને બધા હળી મળીને સેલિબ્રેટ કરીએ. આજે જો શ્રીજીના અમે જો દર્શન કરવા માટે આ બીજા જગ્યાએ બી અમે જવાના છીએ જોઈએ, જેથી લોકોને બી એક આત્મવિશ્વાસ રહે જોઈએ કે બધા લોકો આપને સાથે છે, પોલીસ બી આપને સાથે છે. અને ફરીથી અમે બધા સે અપીલ કરી જોઈએ કે આ જ રીતે સરસ માહોલ આપણા રાખીએ, દસ દિવસ ખૂબ સરસ રીતે માહોલ રાખીએ અને આવનાર સમય બી આપણા જો અહીંયા પેઢી છે, નેક્સ્ટ જનરેશન અમારી છે, એના કોઈ પણ આ પ્રકારના માહોલ નહીં આપીએ, જેથી એનાને ઉછેરમાં બી આ લોકોને કોઈ નકારાત્મકતા લઈને મતલબ મોટા થવા પડે છે. અને ફરીથી જો આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી વિસ્તારના લોકોને વિનંતી પણ કરીએ છીએ કે એકદમ એન્જોય કરો, મસ્ત રહો, જો સ્વસ્થ રહો બસ.
સાહેબ, બે દિવસ પહેલા જે માહોલ હતો ફરીથી એ જ માહોલ સ્થાપિત થઈ ગયો છે.
હા, આમાં અહીંયા તો અમે જુઓ તો ઘણા બધા લોકો અહીંયા હતા, જો કે અહીંયા નહીં હતા, સ્થાનિક બહારને બી હતા. જો લોકો અહીંયાના લોકો જ્યારે અમે વાત કરીએ છીએ તો પોતે લોકો બોલે છે અમે ખૂબ રાજી ખુશીથી રહેવા રહીએ છીએ, રહેવા માંગીએ છીએ. તો આ માહોલમાં જો પોલીસનું કન્ટ્રીબ્યુશન છે, જો એક આત્મવિશ્વાસ લોકોને વધે જોઈએ, એના માટે આજે અમે બધા જગ્યાએ તમામ મંડળોમાં જવાના છીએ, તમામ લોકો સે મળવાના છીએ અને મંડળોમાં જઈને ગણપતિજીના દર્શન પણ કરવાના છીએ.
ચોવીસ કલાક પહેલા આપના ચહેરા પર થોડીક નિરાશા હતી અને ચોવીસ કલાક બાદ અત્યારે એક ઉત્સાહ છે, ગણપતિ બાપાનો નાદ ફરી આ વિસ્તારમાં ગુંજી ઉઠ્યો છે, શું કહેશો?
સર, સોશિયલ મીડિયા પે એક મેસેજ.
આ ચોવીસ કલાક પોલીસ માટે કેટલી ડિફિકલ્ટ રહી, ઉતાર ચઢાવ?
આ તો સતત આપ લોકો જોઈ શકો, આખા વરસ, આખા રાત અને સવાર સુધી તક આ બધા પોલીસના કાર્યવાહીઓ ચાલુ હતી જોઈએ. અને આજે જ્યારે લગભગ ચોવીસ કલાક જેટલા થઈ ગયા છે તો પોલીસના બી અમે લોકો બી જો જ્યાં જ્યાં અમે ઓર કામ કરવાના કરવા જોઈએ જોઈએ શાંતિ માટે, આ બધા અમારે કામગીરી બી ચાલુ છે. અને ખુશી ત્યારે અમે લોકો થાય જ્યારે લોકો ખુશ રહે, લોકો ખુશ છે તો અમે લોકો બધા ખુશ છીએ.
સર, સોશિયલ મીડિયા ઉપર હમણાં કોઈ મેસેજ એવા પડી રહ્યા છે કે શું છે વાત સમાચાર?
સાહેબ, અફવાઓ વિશે શું કહેશો સાહેબ?
આ બધા જો એ લોકો અફવા ફેલાવ, બધા અમે અત્યારે ગુના દાખલ કરવા જઈ રહ્યા છીએ. જેટલા બી મેસેજ કોઈ પણ ખોટા અફવા ફેલાવવા માટે નાખશે તો આ બધા ઉપર જો અમે સીધે એફઆઈઆર દાખલ કરવાના છીએ જોઈએ. અને આપના થકી અમે બોલવા પણ માંગીએ છીએ. અત્યારે ડીસીપી ઝોન થ્રીની સૂચના પણ આપવામાં આવી છે, કોઈ પણ ઉટપટાંગ મેસેજ કરે સીધે ગુના દાખલ કરી દો એના.
Okay, thank you.